નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે આજે વાતચીત કરવાના છીએ કે શું અલ્પેશભાઈ ઠાકોરને લીલી પેન મળશે, એટલે કે અલ્પેશભાઈએ મંત્રીમંડળમાં સમાવેશ થશે અને મંત્રી બનશે, કે પછી ઉત્તર ગુજરાતના એવા કયા ઠાકોર સમાજના ચહેરાને મંત્રીમંડળમાં સમાવેશ કરી શકાય છે, એના વિશે આજે આપણે ડિટેલમાં જવાના છીએ. પરંતુ એ પહેલાં જો આપ અમારા વિડીયોમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ ડિટેલે અને વિગતે વિગતે વાતચીત કરવી છે કે હવે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. નવા મંત્રીમંડળના વિસ્તરણની અંદર ઠાકોર સમાજના એક ચહેરાને સ્થાન આપવામાં આવી શકે છે અને એ ચહેરો ઉત્તર ગુજરાતનો હોઈ શકે છે કે પછી અલ્પેશભાઈ ઠાકોર હોઈ શકે છે, કે કોણ બની શકે છે? કેશાજી ચૌહાણ બનશે, લવિંગજી ઠાકોર બનશે કે સ્વરૂપજી ઠાકોર બનશે? કે ત્યારબાદ વિચાર કરવામાં આવે તો કે અલ્પેશભાઈ ઠાકોર બનશે. કોણ બનશે મંત્રીમંડળમાં? આ ચાર ચહેરામાંથી કોઈ એક ચહેરાને સ્થાન આપવામાં આવશે, પાકું છે. મિત્રો, તમારું શું કહેવું છે? કોણ બનશે મંત્રી? કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. બસ, વિડીયોમાં આટલું જ. રામ રામ.